નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં ભાજપ, કોંગ્રેસ અને અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુરમાં કોંગ્રેસ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર નગરના પાવર હાઉસ ખાતે તેઓની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર કોંગ્રેસના હાથ સે હાથ જોડોના પ્રદેશના કો કન્વીનર અને લોકસભાના ચૂંટણીના સંયોજક પ્રોફેસર અર્જુન રાઠવા સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજે ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરનો એકસો તેત્રીસમો જન્મદિવસ છે. આજે અમે એમને ફુલહાર કર્યા અને બધા એમને વંદન કરીએ છીએ. બાબા સાહેબ આંબેડકર આપણા દેશમાં દરેકના જીવનમાં દરેકનો અ, અધિકાર માટે, ન્યાય માટે એમનું જે યોગદાન છે એ એની કોઈ તુલના થઈ શકે એમ નથી. એમના કારણે જ આજે આપણે બેઠા છીએ, ફરીએ છીએ, વાત કરીએ છીએ, ભણીએ છીએ, નોકરી કરીએ છીએ, રાજનીતિ કરીએ છીએ. આજે અમે એમને વંદન કરીએ છીએ અને અ, કોંગ્રેસના બધા જ કાર્યકર્તા આજે અમે ભેગા થયા છે.
જિલ્લાના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે તેઓની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ચૌદમી એપ્રિલ એટલે ભારતીય બંધારણના ઘડવૈયા, મહામાનવ, વિશ્વરત્ન, બોધિસત્વ, સિમ્બોલ ઓફ નોલેજ, મહિલાઓના ઉદ્ધારક, મજદૂરોના નેતા એવા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે આજે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા છોટાઉદેપુર ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ઉપર ફુલહાર વિધિ કરવામાં આવી. સાથે હું સમગ્ર દેશવાસીઓને આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની શુભકામનાઓ પાઠવું છું. અમે લોકો આજે એકસો તેત્રીસમો જન્મ જન્મોત્સવ ઉજવવા માટે અનોખી રીતે ઉજવી રહ્યા છીએ. ફક્ત ફુલહાર વિધિ કરીને જ નહીં, પણ સમાજના યુવાનો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો ગામડે ગામડે અને ઘર સુધી પહોંચાડવાના છે. આજે વિશ્વમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પોતાના શિક્ષણના કારણે પ્રખ્યાત થયા છે. એ શિક્ષણને લઈને અમે અમારા સમાજના ગામડાના છેવાડાના માણસ સુધી પહોંચવાના છે. એમને શિક્ષણથી વંચિત ન રહી જાય એનું ધ્યાન રાખવાના છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મહિલાઓના શિક્ષણ અને હક માટે મહત્ત્વનો મહત્ત્વનો હોદ્દો એવો કાયદા મંત્રીમાંથી રાજીનામું આપ્યું હતું. એ વિચારને લઈને સમાજની મહિલાઓને પૂરેપૂરું શિક્ષણ મળે અને શિક્ષણથી વંચિત ન રહે કે અધ વચ્ચે શિક્ષણ છોડી ન દે એ માટે પ્રયત્ન કરવાના છે. સમાજના યુવાનો દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જીપીએસસી, યુપીએસસીમાં વધુમાં વધુ ભાગ લે અને સફળતા મેળવે એવા પ્રયત્ન કરવાના છે. સાથે સાથે અમારા સમાજમાં કુરિવાજો અને વ્યસન મુક્તિના કાર્યક્રમો આપીને સમાજના ઉત્થાન કરીને વિકસિત ભારતમાં અમે પ્રયત્નશીલ રહેવાના છીએ.
જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર નગરમાં આવેલા પાવર હાઉસ ચોકડી પાસે આવેલ તેઓની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા, પૂર્વ રાજ્યસભાના સાંસદ અને ભાજપના નેતા નારણ રાઠવા, જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ અશોકભાઈ સોલંકી સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજે ભારત દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અહીંયા છોટાઉદેપુર મુકામે બાબા સાહેબ આંબેડકર ચોકમાં અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર વિધિ કાર્યક્રમની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ જશુભાઈ રાઠવા, મહામંત્રી ભાઈ મેહુલભાઈ મેહુલભાઈ પટેલ, ભાજપના પ્રમુખ ભાઈ શ્રી કાળુભાઈ, એની સાથે સાથે તમામ નગરના આગેવાન કાર્યકરો, નગરના સભ્યો અને સંબંધિત વેપારી ભાઈઓ અને બહેનો અને પ્રેસ મીડિયાના ભાઈઓ, બાબા સાહેબ આંબેડકર ઓગણીસો ને ચૌદ ચૌદમી એપ્રિલના રોજ બંધારણના ઘડવૈયા તરીકે તેઓને ખ્યાતિ મળી હતી. આંબેડકર સાહેબે આ દેશની અંદર બોલવાનો અધિકાર, હરવા ફરવાનો અધિકાર, સર્વધર્મ સંપન્ન એવા તમામ અધિકારો આપણને બક્ષેલા છે. એવા તમામ આગેવાન દેશના અંદર આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે તેઓને ફુલહારથી સ્વાગત કર્યું છે અને તેમનો સંદેશો તમામ જન જનની અંદર ભારતના બંધારણના ઘડવૈયા તરીકે આગળ ધપતો રહે એવી શુભકામના સાથે અમે અમે સૌ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સૌને અભિનંદન પાઠવીએ છીએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.